આ ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકા હદ વિસ્તારના તમામ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ઉપરાંત જોવા જઈએ તો પીડીયુપી કેજ ખાતે નોંધાતા આઈએચઆઈપીના જે છે આંકડા છે એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયા અને ચિકનવેરિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી જ્યારે ચાર જે ડેન્ગ્યુના કેસ નોંધાયેલા છે અલગ અલગ વિસ્તારોમાં નોંધાયેલા છે ઉપરાંત જોવા જઈએ શરદી ઉધરસના સાતસો એક કેસ સામાન્ય જે તાવના છે એ સાતસો સત્તર કેસ એકસો છવ્વીસ કેસ છે ઉલટીના જ્યારે ચાર કેસ છે એ ટાઇફોઇડ તાવના અને ત્રણ કેસ જે છે એ જોન્ડિસના છે એ ગત સપ્તાહે નોંધાયેલા છે ખાસ કરીને જોવા જઈએ તો તહ જે છે ઝાડા ઉલટીના દરેક કેસ અને જોન્ડિસ ઉપરાંત જોવા જઈએ તો ટાઈફોઈડના દરેક કેસનું જે છે કેસ ટ્રેકિંગ કરવામાં આવે છે ખાસ કરીને પીવાલાયક પાણી એટલે કે પીવાનું પાણી અને ખોરાકની તપાસ જે છે એ કરવામાં આવી રહી છે ઉપરાંત જોવા જઈએ તો ગત સપ્તાહે કુલ જે છે ઘરે જે આવતા ઘરનું જે વપરાશ પીવાલાયક પાણી છે એના ચારસો ને ત્રાણું જેટલા પાણીમાં રેસલ્યુટ ક્લોરીન ટેસ્ટ જે છે એ કરવામાં આવે છે કે પાણીમાં ક્લોરીનની માત્રા સુનિશ્ચિત કરવામાં આવી છે આ ઉપરાંત જોવા જઈએ તો ગત સપ્તાહે અમારી ટીમ દ્વારા ખાસ કરીને વિવિધ વિસ્તારોમાં જે છે જ્યાં કોઈ પણ વાહકજન્ય રોગચાળો જે છે જોવા નોંધાય તો તે વિસ્તારોમાં કાર્યવાહી કરવામાં આવે છે એમાં પણ જોવા જઈએ તો જે વિસ્તારોની અંદર ડેન્ગ્યુના કેસ નોંધાય છે તે વિસ્તારોમાં ઇન્ટરડોમેસ્ટિક ફોગિંગની કામગીરી ઉપરાંત જે છે પેરા પેરાડોમેસ્ટિકની કામગીરી પણ કરવામાં આવે છે આ ઉપરાંત અમારા એમપી ડબ્લ્યુ આશા ઉપરાંત જોવા જઈએ તો ફિલ્ડ વર્કર દ્વારા પણ મેલેરિયા માટે ગત વર્ષે જે આ ગત પંદર દિવસ પહેલાની જ વાત કરું તો ગત વર્ષે જે ચાલીસ કેસ હતા એના સામે સારી બાબત કહી શકાય પરંતુ હજી આ ચાર કેસ નો નોંધાયેલા માટે સઘન કામગીરી જે હાલ ચાલુ છે કુલ જેટલા જોવા જઈએ તો કુલ એકસો બ્યાસી જેટલા રહેણાંકમાં અને એકસો બાણું જેટલા કોમર્શિયલ એમ મળી કુલ જે છે ચા ટોટલ જોવા જઈએ તો કુલ પાંચસો ને જેટલા પ્રિમાઇસિસ જે છે એને નોટિસ જે છે આ બાબતે આપવામાં આવી છે અને ત્યાં આગામી સમયમાં જો પોરાની હાજરી જોવા મળશે તો એને દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે